નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેકેબ મેમોરિયલ હાઇસ્કુલ અને મેથોડીસ્ટ ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ ગોધરામાં વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી. Panchmahal Networking of People Living with HIV AIDS PNP Godhra અને વિજયા દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના ટ્રસ્ટી શ્રીમતી સંગીતાબેન લિંકનભાઈ ક્રિશ્ચિયન અને સેમ ક્રિશ્ચિયન ટ્રસ્ટી અને બાળ સુરક્ષા વિભાગ અને મહિલા સુરક્ષા વિભાગના સંયુક્ત સહયોગથી એચઆઈવી એઇડ્સ અંગેની માહિતી આપવામાં આવી. 1. બાળ સમાજ સુરક્ષા અને વિકાસના સ્નેહાબેન કો-ઓર્ડિનેટર દ્વારા બાળકોના હકો અને બાળકો માટેની યોજનાની વિસ્તૃત સમજ આપી. 2. બાળક અને મહિલા વિકાસ અંતર્ગત મહિલાઓ અંગેની 360 યોજનાઓની માહિતી આપવામાં આવી. 3. એસપીસીના પોલીસ કોન્સ્ટેબલ ઇન્દિરાબેનની હાજરીની પણ નોંધ લેવામાં આવી. 4. વિદ્યા દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમતી સંગીતાબેન લિંકનભાઈ ક્રિશ્ચિયન અને સેમ ક્રિશ્ચિયન ટ્રસ્ટી તેઓ દ્વારા પણ વિદ્યાર્થીઓને ઉત્તેજન મળે તે માટે વક્તવ્ય આપ્યું, સાથે બોયઝ ટોયલેટ બ્લોક 10 માટે તેમના ટ્રસ્ટ દ્વારા કામગીરી પૂર્ણ કરવાની જવાબદારી સ્વીકારી. શ્રીમતી સંગીતાબેન દ્વારા સુંદર પ્રોત્સાહક વક્તવ્ય આપ્યું. મહિલા વિકાસ પંચમહાલ દ્વારા 10 વિદ્યાર્થીઓને બેટી બચાવો ઘડિયાળ અને બેગ ભેટ આપવામાં આવી. આજના આ કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી સુરેશભાઈ પરમારે કર્યું. Patvi Gujarati News, Panchmahal જિલ્લા બ્યુરો ચીફ નગીનભાઈ ઘોંચી.